નમસ્કાર મિત્રો, આજે હું તમને શીખવીશ કે વિડીયોમાં તમે કટ કઈ રીતે મારી શકો અને એડિટ કરવાનું કઈ રીતે કટ મારી શકો અને એડિટ કરી શકો. તો મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરી દેજો. આવી નવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે અને ગુજરાતી ભાષામાં, અને તમને સ્ક્રીન રેકોર્ડમાં હું કાયદેસરનું સમજાવીશ. વિડીયોને આખો જોજો એટલે તમે સરળતાથી શીખી શકશો કે કઈ રીતે આપણે વિડીયોમાં કટ મારવાની. હું તમારે ગમે વિડીયો તમે શૂટિંગ કર્યું હોય તો એમાં તમારે એડિટ કરવું જ પડે, કટ મારવી જ પડે, તો જ તમારો વિડીયો કાયદેસરનો બને અને વ્યૂ આવે અપલોડ કરો એટલે. એટલે તમારે કટ ફરજિયાત મારવી પડે અને ઘણા મિત્રોને એ આવડતું નથી, તો આજે હું તમને એ કટ મારતા શીખવાડીશ એ એપ્સમાં, અને તમે એ એપ્સ ડાઉનલોડ કરી લેજો. તો મિત્રો, વિડીયોને જેમ બને એમ શેર કરી દેજો અને તમારે કોઈ સમસ્યા હોય તો કોમેન્ટ પણ કરી દેજો. ચાલો આપણે જઈએ સ્ક્રીન રેકોર્ડમાં. હવે મિત્રો, તમારે વિડીયોમાં કટ મારતા શીખવાનું છે. તો મિત્રો, એના માટે તમારે જો આ Vn એપ્સ છે ને એ ડાઉનલોડ કરી લેવાનો છે. જો આ Vn એપ્સ, એમાંથી જ તમે એડિટ કરી શકો વિડીયો. ગમે એ તમારે એપ્સ હોય એમાં તમે એડિટ કરી શકો. એવું નથી કે Vn ડાઉનલોડ કરો, ગમે એ એપ્સ તમે ડાઉનલોડ કરીને વિડીયો પણ શીખી શકો એડિટ કરતા. તો એના માટે જો આપણે Vn એડિટ ખોલી, Vn સોફ્ટવેર ખોલી અને એમાં તમને હું શીખવાડીશ કે વિડીયોમાં કટ તમારે કઈ રીતે મારવાની છે. તો વિડીયોને મિત્રો આખો જોજો એટલે તમે પણ સરળતાથી શીખી શકશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો. હવે મિત્રો, તમારે આ પ્લસ રહ્યું ને એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જો આ પ્લસ ઉપર આ પ્લસ ઉપર તમે ક્લિક કરશો ને એટલે આ રીતની કાતર આવશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો ને એટલે મિત્રો આગળનું આવું ખુલશે. હવે મિત્રો, તમારે ગેલેરી ખુલી ગઈ છે. આમાંથી તમારે ગમે એ વિડીયો તમે શૂટ કર્યું હોય ને એ વિડીયો તમારે સિલેક્ટ કરી લેવાનો છે અને પછી એમાં કટ કઈ રીતે મારવાની ને એ હું તમને પણ શીખવાડું છું. હવે મિત્રો, આપણે ગમે એક વિડીયો લઈ લઉં તમને શીખવાડવા પૂરતો કે એમાં કટ તમારે કઈ રીતે મારવાની છે. તો ગમે એક વિડીયો તમને બતાવવા પૂરતો લઈ લઉં છું. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો અને આખો વિડીયો જોજો. હવે અટાણે આ જ લઈ લઉં છું, પછી આ નેક્સ્ટ કરી દેવાનું હોય. જો અહીં આગળ તમને ક્લિક પર કરતો જાઉં, જો આ નેક્સ્ટ કરી દેવાનું હોય, નેક્સ્ટ કરી દેવાનું એટલે આ રીતનું ખુલશે. જો આ ખુલ્યું મિત્રો. હવે તમારે પહેલાં તમારે વિડીયોની સાઇઝ કમ્પ્લીટ કરી લેવાની છે. જો અહીં આગળથી જો અહીં આગળથી તમારે યુટ્યુબમાં અપલોડ કરવું હોય તો આ આ સિલેક્ટ કરી લેવાનું, અને શોર્ટ વિડીયો અપલોડ કરવો હોય તો તમારે આ સિલેક્ટ કરી લેવાનું છે. હવે અટાણે તમને હું શોર્ટ શીખવાડું હું, તો આ આપણે સિલેક્ટ કરી લઈ. હવે તમારે શોર્ટ વિડીયો બનાવવાનો હોય એટલે એમાં કટ કઈ રીતે મારવાની, બેમાં કટ તો સરખી જ લાગે, લોંગ બનાવો કે શોર્ટ બનાવો. હવે મિત્રો તમારે પહેલાં તમે છેલ્લે વહી જવાનું હોય અને આ તમારે ડિલીટ કરી નાખવાનો, આ ભાગ અહીંલો ભાગ રહ્યો ને એ તમારે ડિલીટ કરી નાખવાનો. જો આના ઉપર તમે ક્લિક કરશો ને જો અહીંયા, એટલે એ ભાગ ડિલીટ થઈ જાય. થઈ ગયું મિત્રો. હવે તમારે મિત્રો આ વિડીયો આખો છે એમાં જ તમારે વસારેથી ગમે એ વસ્તુ કાઢવી છે, તો એના માટે તમારે અહીંથી અહીં લગી જવા, અહીંયા પહોંચી ગયા. હવે આટલી વસ્તુ તમારે કાઢવી છે તો એને મિત્રો તમારે આ કાતર રહીને એની એને દબાવવાની. કાતરને દબાવો એટલે અહીંથી કપાઈ ગયું. હવે મિત્રો તમારે અહીંયાથી એટલો ભાગ નથી ગમતો, દાખલા તરીકે એટલો આપણે નથી ગમતો ને, તો પાછી તમારી કાતર મારી દેવાની છે. જો કાતર મારી દો એટલે આ ભાગ તમને હવે નથી ગમતો, તો મિત્રો તમારે પાછું આ ડબલામાંથી ક્લિક કરી દેવાની છે. જો આ વચલો ભાગ વહી ગયો. આ રીતની તમારે કટ મારવાની વિડીયોમાં, આ રીતની તમે કટ મારી શકો. હવે મિત્રો તમારે એમાં કોઈ ઇફેક્ટ ઉમેરવો હોય, કોઈ આપણે ગમે વિડીયોમાં ફની ઇફેક્ટ હોય ને એ તમારે ઉમેરવું હોય તો મિત્રો તમારે જો આની ઉપર ક્લિક કરવાનું છે. આની ઉપર તમારે ક્લિક કરવાનું છે. આની ઉપર ક્લિક કરશો એટલે તમારે આ વીએનમાં તમે લઈ શકો, એમાંય આવે છે એના ઇફેક્ટ. તો તમારે આની ઉપર ક્લિક કરશો ને એટલે જો આ એના છે વીએનના, હવે એમાંથી તમને એકાદું રાખીને તમને બતાવું, પછી તમે તો ગમે એમાંથી રાખી શકો. તો અટાણે આપણે જો આના ઉપર ક્લિક કરી, આમાંથી ગમે એ તમારે ક્લિક કરી લેવાનું છે. જો પોપ ઉપર ક્લિક કર્યું, અહીંથી તમે ડાઉનલોડ કરી શકો. તમારે જે જોઈને એ તમારે એની ઉપર ક્લિક કરશો એટલે આ ડાઉનલોડ થઈ જશે. પછી તમારે મિત્રો ગેલેરીમાં લેવું હોય ને તો જો આની માથે ક્લિક કરવાનું. તમારે ગેલેરીમાં કોઈ વિડીયો હોય ને એમાં તમારે લેવું હોય ને તો આની ઉપર ક્લિક કરવાનું છે. આની ઉપર ક્લિક કરશો એટલે તમારી ગેલેરી ખુલી જાય. હવે મારે જો આ ગેલેરીમાં હું તમને તમને બતાવું લઈ, જો આમાં છે, આની ઉપર ક્લિક, એ તમારે જે હોય એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. પછી તમારે જો આની ઉપર ક્લિક કરી દેવાનું છે. જો આની ઉપર પહેલાં તમારે વગાડીને જોઈ લેવાનું છે કયું છે એમ. જો આની ઉપર ક્લિક કરશો ને એટલે વાગશે. જો હવે આને મિત્ર તમારે છે ને સીધું આની ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારે વાં વહી જાય. જો આની ઉપર ક્લિક કરવાનું છે, એની ઉપર ક્લિક કરશો એટલે જો આ રીતનું આવશે. પછી તમારે અહીંયા આગળ સિલેક્ટ કરી લેવાનું, આ રાઈટ લખેલું ગયું ને એ સિલેક્ટ કરી લેવાનું છે. જો આવી ગયું અહીંયા આગળ, જો પછી વગાડીને બતાવું.
આ રીતનું. પછી તમારે એને હવે અહીં નથી રાખવું તો તમારે એની ઉપર આમ પ્રેસ કરી અને આમ કરવાનું, એટલે અહીંયા રાખવું હોય તો અહીંયા તમે રાખી શકો. વસારે છેલ્લે રાખવું હોય તો આમ કરીને આમ છેલ્લે લઈ લેવાનું. એટલે આ રીતનું મિત્રો તમે ઇન્ફેક્ટ કંઈ રાખી શકો છો અને આ રીતની કટ પણ મારી મારી શકો છો. તો મિત્રો, આજે વિડીયો વિડીયો લાંબો થઈ જાય એટલે આજે બસ એટલું જ તમને શીખવીશ. પછી તમારે કોઈ વસ્તુ શીખવી હોય ને ન ફાવતું હોય તો તમે મિત્રો કોમેન્ટ કરજો, આપણે એના રિલેટેડ એ વિડીયો બનાવશી. જે તમને ન ફાવતું હોય એડિટ કરતા તો એના રિલેટેડ એ વિડીયો બનાવશી. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી નવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે. તો મિત્રો, આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.